આજકાલ કોરોના પછી લોકો વધારે પડતા હેલ્થ કોન્શિયસ થયા છે, એટલે તે લોકો વજન ઘટાડવા માટે સવારે વહેલા ઉઠીને જીમમાં જતા હોય છે, વ્યાયામ કરતા હોય છે, કસરત કરતા હોય છે અને ચાલવા પણ જતા હોય છે અને પ્રાણાયામ ને યોગા પણ કરતા હોય છે. તો એ તો સારી વસ્તુ છે, પણ ઘણા લોકો રાત્રે મોડા સુધી જાગે છે અને સવારે વહેલા ઉઠી જાય છે. તો એવું થવું ન જોઈએ, કારણ કે આયુર્વેદ શાસ્ત્રમાં કીધેલું છે કે તમારે 7 કલાકની ઊંઘ તો થવી જ જોઈએ. જો એ 7 કલાકની ઊંઘ ન થાય તો તમારામાં વાયુ વધે છે, તમને થાક લાગે છે, નબળાઈ આવે છે, શરીરને સાંધામાં વાયુ વધીને દુખાવા થાય છે, તમને હૃદય રોગની તકલીફ થઈ શકે છે. તો જે લોકોએ સવારે વહેલું ઉઠવું છે એ લોકોએ પાછું રાત્રે વહેલું સૂઈ જવું પડે, અને જો રાત્રે વહેલા સૂઈ શકતા નથી, એનો બિઝનેસ એવો છે, તો એણે સવારે એટલું બધું વહેલું ઉઠવું જોઈએ નહીં. તો એ લોકોએ રાત્રે જમીને કલાક પછી હળવું ચાલવું જોઈએ કે જેથી તેને ફાયદો થાય વજન ઘટાડવામાં પણ અને સવારે વહેલા ઉઠવાની સમસ્યામાંથી પણ છુટકારો મળે.